મારું નામ કટારા ભારતભાઈ ગલાભાઈ, ગામ બોરિયા. હું બીમાર હતો. પેટમાં મને તકલીફ થતી હતી.
હા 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 બરાબર છે.
મારું પાચન નહોતું થતું. આફરો ચડી જતો હતો. પેટમાં બંને સાઈડે ગાંઠો થઈ હતી. ખાવ તો ના ખાવ તો એ પેટ ભરેલું ને ભરેલું રહેતું હતું. અને શરીરમાં બધે ગુમડા ગુમડા થઈ જતા હતા. 15-15 દિવસે દવા કરાવતો તો એ ગુમડા મટતા નહોતા. પછી મેં માડીની માનતા 5 શ્રીફળની લીધી હતી અને મારો જે પેટનું જે દર્દ હતું, દુખાવો થતો હતો, અમુક વખતે તો મને અંદર ભરાવો થતો, સંડાસ પણ ઉતરતું નહોતું. અહીંયા આવવાથી માડીનો પ્રસાદ રોજના ખાતો, બપોરનો પ્રસાદ લઈને ખાઈને આ ચોકલેટ સાંજે પ્રસાદી લઈને જતો હતો, એનાથી મારું પેટ સાફ થઈ ગયું છે. જેમ ભઠ્ઠીની અંદર લોખંડ ઓગળે છે, મારી પેટની અંદર જે દર્દ હતા એ ઓગળી ગયા છે. માડી જે તમારો પ્રસાદ ખાય અને મારા રોગ દૂર થયા છે, એથી મને પણ એમ થયું કે હું પણ એક દિવસ માડીને આ ચોખા અર્પણ કરું, જેથી બીજા કોઈનું દર્દ મટે, એવી આશાથી માડી મેં મારી માનતા આજે હું પૂરી કરું છું. દુઃખ તો ઘણું બધું હતું, પણ માડી મારે આટલું જ કહેવું, વધારે કહેવું નહીં.
કોની માનતા રાખી હતી દાદા તમે?
મેં આ રૂપાસતી જોગણી માની, નરસાણા ધામ.
નરસાણા ધામ વાળા માતાની?
નરસાણા ધામ વાળા.
બરાબર.
મને તો આસો નવરાત્રિની અંદર માતાજીએ સાક્ષાત દર્શન પણ આપ્યા છે. મારા નિવેદના શ્રીફળ હતા એ આખાને આખા ફોડવામાં ના આવે, આખાને આખા શ્રીફળ હતા એ ફૂટી ગયા છે. મારા મોબાઈલની અંદર હું ફોટા પણ પાડી લઈને આવ્યો છું. મારી રાત્રે પાંચમા નોરતે સોમવારના રોજ રાતના 9થી 10 વાગે મારી માએ દર્શન વાઘ પર બેસીને ઘરની અંદર મારો અખંડ જ્યોત ચાલતી હતી, ત્યાં મારી વાઘ પર બેસીને જ્યોત સુધી ગયા. ત્યાં હું તો રાત્રે બીજા રૂમની અંદર ઊંઘેલો હતો, પરંતુ મા સાક્ષાત વાઘ પર બેસી અને મારી જ્યોત જ્યાં સળગતી તે ત્યાં ગયા છે. અને ત્યાં નિવેદ માટે મેં ગરબા જ્યારે અમારી જ્યોત ચાલતી ત્યાં કશું નહોતું. મારી સત્સંગમાં કીધું હતું કે બેટા, જે કંઈ રોટલા ખાતા હોય તો રોટલો પણ મૂકજો, પણ મારાથી નહોતું મુકાયું. આગલા દિવસે મારે મંગળવારે નિવેદ કરવાના, એટલે સાંજે ચાર શ્રીફળ લાવ્યો હતો હું મારી મા માટે, અને એ શ્રીફળ મૂકી અને હું મારા બીજા રૂમમાં ઊંઘી ગયો. મારી માને રાત્રે 9થી 10 વાગે રૂબરૂ મારી વાઘ પર બેસીને દર્શન આપ્યા. માએ મને સવારમાં એ કહ્યું કે બેટા, રાત્રે મા આવ્યા હતા, એનું પ્રૂફ શું મૂકી ગયા? તો કે આ તારા શ્રીફળ હતા એ આખા આખા ફાટી અને માએ નિવેદ લઈ લીધું. એના મારા મોબાઈલની અંદર હું અત્યારે પણ આજે ભલે નોરતાનો સમય વીતી ગયો છે, છતાંય પણ મેં ફોટા મેં રાખી મૂક્યા છે. આ મારું પ્રૂફ છે. મારી કળિયુગની અંદર સાક્ષાત પરચા પૂરે છે. જતા ગરબા રથ અહીંથી જતો હતો પાવાગઢ, એમાંય પણ મને માએ દર્શન દીધા છે. આવા તો અનેક પરચા મને માએ કહ્યા છે, પણ વધુ નથી કહેતો, બસ આટલું જ કહું છું. જય જોગણી માં. રામ રામ માડી.
રામ રામ.